સંધ્યાની આત્મા હોતી એનું અરુંધતીના રૂપે અવતીર્ણ થઈને મુનિવર વશિષ્ઠની સાથે વિવાહ કરવો, બ્રહ્માજીનો રુદ્રના વિવાહ માટે પ્રયત્ન, બ્રહ્માજીનો રુદ્રના વિવાહ માટે પ્રયત્ન અને ચિંતા તથા ભગવાન વિષ્ણુને એમને શિવાની આરાધના માટે ઉપદેશ આપીને ચિંતા મુક્ત કરવા. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે વરદાન આપીને ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા ત્યારે સંધ્યા પણ એ જ સ્થાન પર થઈ ગઈ જ્યાં મુનિ મેઘાતિથિ યજ્ઞ કરી રહ્યા હતા. ભગવાન શંકરની કૃપાથી એને ત્યાં કોઈ જોઈ શક્યું નહીં. એણે એ જ તેજસ્વી બ્રહ્મચારીનું સ્મરણ કર્યું જેણે એને માટે તપસ્યાની વિધિનો ઉપદેશ આપ્યો હતો. હે મહામુનિ, પૂર્વકાળમાં મહર્ષિ વશિષ્ઠ મને પરમેષ્ઠીની આજ્ઞાથી એક તેજસ્વી બ્રહ્મચારીનો વેશ ધારણ કરીને અને તપસ્યા કરવાને માટે ઉપયોગી નિયમોનો ઉપદેશ કર્યો હતો. સંધ્યા પોતાને તપસ્યાનો ઉપદેશ આપનાર એ જ બ્રહ્મચારી બ્રાહ્મણ વશિષ્ઠને પતિ રૂપે મનમાં રાખીને એ મહાયજ્ઞમાં પ્રજ્વલિત અગ્નિની પાસે ગઈ. એ સમયે ભગવાન શંકરની કૃપાથી મુનિઓએ એને જોઈ નહીં. બ્રહ્માજીની તે પુત્રી ખૂબ હરખથી એ અગ્નિમાં પ્રવેશી ગઈ. એનું પુરોડાશમય શરીર તત્કાળ બળી ગયું. એ પુરોડાશની અલક્ષીણ ગંધ ચારે બાજુ ફેલાઈ ગઈ. અગ્નિએ ભગવાન શંકરની આજ્ઞાથી એના સોના જેવા શરીરને બાળીને શુદ્ધ કરીને પુનઃ સૂર્યમંડળમાં પહોંચાડી દીધું. ત્યારે સૂર્ય પિતરો અને દેવતાઓની તૃપ્તિ માટે એને બે ભાગોમાં વિભક્ત કરીને પોતાના રથમાં સ્થાપિત કરી દીધું. હે મુનીશ્વર, એના શરીરનો ઉપરનો ભાગ પ્રાતઃ સંધ્યા થયો, જે દિવસ અને રાતની વચમાં આવનારી આદિ સંધ્યા છે. અને એના શરીરનો બાકીનો ભાગ સાયં સંધ્યા થયો અને રાત્રિના મધ્યમાં થનારી અંતિમ સંધ્યા છે. સાયં સંધ્યા હંમેશા જ પિતરોને પ્રસન્નતા પ્રદાન કરનારી હોય છે. સૂર્યોદયથી પહેલા જ્યારે અરુણોદય થાય, પ્રાચીના ક્ષિતિજમાં લાલ છવાઈ જાય ત્યારે પ્રાતઃ સંધ્યા પ્રગટ થાય છે અને તે દેવતાઓને પ્રસન્ન કરનારી હોય છે. જ્યારે લાલ કમળની જેમ સૂર્ય અસ્ત થઈ જાય છે એ જ સમય સદા સાયં સંધ્યાનો ઉદય થાય છે, જે પિતરોને આનંદ પ્રદાન કરનાર હોય છે. પરમ દયાળુ ભગવાન શિવે એના મન સહિત પ્રાણોને દિવ્ય શરીરથી યુક્ત દેહધારી બનાવી દીધી. જ્યારે મુનિના યજ્ઞનો સમાપ્તિનો અવસર આવ્યો ત્યારે તે અગ્નિની જ્વાળામાં મહર્ષિ મેઘાતિથિએ તપાવેલા સુવર્ણ જેવી કાંતિવાળી પુત્રી રૂપે પ્રાપ્ત થઈ. મુનિએ બહુ આનંદ આમોદથી સાથે એ પુત્રીને ગ્રહણ કરી. હે મુને, એમણે યજ્ઞને માટે એને સ્નાન કરાવીને પોતાના ખોળામાં બેસાડી લીધી. શિષ્યોથી ઘેરાયેલા મહામુનિ મેઘાતિથિનો ત્યાં ખૂબ જ આનંદ પ્રાપ્ત થયો. એમણે એનું નામ અરુંધતી રાખ્યું. તે કોઈ પણ કારણસર ધર્મનો અવરોધ કરતી ન હતી, એટલે એ ગુણને કારણે એને સ્વયં આ ત્રિભુવન વિખ્યાત નામ પ્રાપ્ત કરી લીધું. હે દેવર્ષ, યજ્ઞ સમાપ્ત કરીને કૃતકૃત્ય થઈને એ મુનિએ પુત્રીની પ્રાપ્તિ થવાથી બહુ પ્રસન્ન થયા હતા અને પોતાના શિષ્યો સાથે આશ્રમમાં રહીને સદા એનું લાલન પાલન કરતા હતા. દેવી અરુંધતી ચંદ્રભાગા નદીના તટ પર તાપસારણ્યની અંદર મુનિવર મેઘાતિથિના એ આશ્રમમાં ધીરે ધીરે મોટી થવા લાગી. જ્યારે તે વિવાહને યોગ્ય થઈ ગઈ ત્યારે મેં જ્યારે તે વિવાહને યોગ્ય થઈ ગઈ ત્યારે મેં વિષ્ણુ તથા મહેશ્વરે મળીને હું બ્રહ્મા મારા પુત્ર વશિષ્ઠ સાથે એનો વિવાહ કરાવી દીધો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના હાથથી નીકળેલા જળથી શિપ્રા આદિ સાત પરમ પવિત્ર નદીઓ ઉત્પન્ન થઈ. હે મુને, મેઘાતિથિની પુત્રી મહાસાધ્વી અરુંધતી સમસ્ત પતિવ્રતાઓમાં શ્રેષ્ઠ હતી. એ મહર્ષિ વશિષ્ઠને પતિ રૂપે મેળવીને એમની સાથે બહુ શોભા મેળવવા લાગી અને શક્તિ આદિ શુભ અને શ્રેષ્ઠ પુત્ર ઉત્પન્ન કર્યા. હે મુનિ શ્રેષ્ઠ, એ પ્રિયવત પતિ વશિષ્ઠને મેળવીને વિશેષ શોભા મેળવવા લાગી. હે મુનિ શિરોમણી, આ રીતે મેં તમારી સમક્ષ સંધ્યાના પવિત્ર ચરિત્રનું વર્ણન કર્યું, જે સમસ્ત કામનાઓના ફળને દેનારું છે, પરમ પાવન અને દિવ્ય છે. જે સ્ત્રીઓ શુભ વર્તનું આચરણ કરનારા પુરુષ આ પ્રસંગને સાંભળે છે તે સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરી લે છે. એમાં અન્યથા બીજો કોઈ કશો વિચાર કરવાની જરૂર નથી. પ્રજાપતિ બ્રહ્માજીની આ વાત સાંભળીને નારદજીનું મન પ્રસન્ન થઈ ગયું અને એ આ પ્રકારે બોલ્યા. નારદજીએ કહ્યું, હે બ્રહ્મન, આપે અરુંધતીની અને પૂર્વ જન્મ એની સ્વરૂપભૂતા સંધ્યાની ખૂબ જ ઉત્તમ કથા સંભળાવી છે, જે શિવ ભક્તિની વૃદ્ધિ કરનારી છે. હે ધર્મજ્ઞ, હવે આપ ભગવાન શિવના એ પરમ પવિત્ર ચરિત્રનું વર્ણન કરો, જે બીજાના પાપોનો વિનાશ કરનારું, ઉત્તમ અને મંગલદાયક હોય. જ્યારે કામદેવ રતિ સાથે વિવાહ કરીને હર્ષપૂર્વક ચાલ્યા ગયો. દક્ષ વગેરે અન્ય મુનિ પણ જ્યારે પોતપોતાના સ્થાને જતા રહ્યા અને જ્યારે સંધ્યા તપસ્યા કરવા માટે ચાલી ગઈ, એના પછી ત્યાં શું થયું? બ્રહ્માજીએ કહ્યું, હે વિપ્રવર નારદ, તમે ધન્ય છો, ભગવાન શિવના સેવક છો, તેથી શિવની લીલાથી યુક્ત જે એમનું શુભ ચરિત્ર છે તેને ભક્તિપૂર્વક સાંભળો. હે તાત, પૂર્વકાળમાં હું એકવાર જ્યારે મોહમાં પડી ગયો અને ભગવાન શંકરે મારો ઉપવાસ કર્યો ત્યારે મને બહુ ક્ષોભ થયો હતો. વસ્તુતઃ તો શિવની માયાએ મને મોહ પમાડ્યો હતો, એટલા માટે હું ભગવાન શિવની ઈર્ષ્યા કરવા લાગ્યો. કેવી રીતે એ બતાવું છું, તમે સાંભળો. હું એ સ્થાન પર ગયો હતો જ્યાં દક્ષ રાજા મુનિ ઉપસ્થિત હતા. ત્યાં રતિની સાથે કામદેવ પણ હતા. હે નારદ, એ સમયે મેં બહુ પ્રસન્નતા સાથે દક્ષ તથા બીજા પુત્રોને સંબોધિત કરીને વાર્તાલાપનો આરંભ કર્યો. એ વાર્તાલાપના સમયે હું શિવની માયાથી પૂર્ણતઃ મોહિત હતો. તેથી મેં કહ્યું, હે પુત્રો, તમારે એવો પ્રયત્ન કરવો જોઈએ જેથી મહાદેવજી કોઈ કમનીય કાંતિવાળી સ્ત્રીનું પાણી ગ્રહણ કરે. એ પછી મેં ભગવાન શિવને મોહિત કરવાનો ભાર રતિ સહિત કામદેવને સોંપ્યો. કામદેવે પણ મારી આજ્ઞા માનીને કહ્યું, હે પ્રભુ, સુંદર સ્ત્રી જ મારું શસ્ત્ર છે, તેથી શિવજીને મોહિત કરવાને માટે કોઈ નારીની સૃષ્ટિ કરો.
આ સાંભળીને હું ચિંતામાં પડી ગયો અને લાંબા લાંબા શ્વાસ લેવા લાગ્યો. મારા એ નિશ્વાસથી ઢગલે ઢગલા પુષ્પોથી વિભૂષિત વસંતનો પ્રાદુર્ભાવ થયો. વસંત અને મલયાનિલ એ બંને મદનને સહાયક થયા. એમની સાથે જઈને વામદેવને મોહ પમાડવાની વારંવાર ચેષ્ટા કરી, પરંતુ સફળતા ન મળી. જ્યારે તે નિરાશ થઈને તે પરત આવ્યો ત્યારે એની વાત સાંભળીને મને બહુ દુઃખ થયું. એ સમયે મારા મુખથી જે નિશ્વાસ વાયુ ચાલ્યો એનાથી મારણની ઉત્પત્તિ થઈ. એમની મદદની સહાયતા કરવાનો આદેશ આપીને મેં પુનઃ એ સૌને શિવજી પાસે મોકલ્યા, પરંતુ મહાન પ્રયત્ન કરવા છતાં પણ તે ભગવાન શિવને મોહમાં ન નાખી શક્યા. કામ સપરિવાર પાછો આવ્યો અને મને પ્રણામ કરીને પોતાને સ્થાને ચાલ્યો ગયો. એના ગયા પછી હું મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે નિર્વિકાર તથા મનને વશમાં રાખનાર યોગ પરાયણ ભગવાન શંકર, મનને વશમાં રાખનાર યોગ પરાયણ ભગવાન શંકર કોઈ સ્ત્રીને પોતાની સહધર્મણી બનાવવાનું કેવી રીતે સ્વીકારશે? આ જ વિચારતા વિચારતા મેં ભક્તિભાવથી પુનઃ શ્રી હરિનું સ્મરણ કર્યું, જે સાક્ષાત શિવ સ્વરૂપ તથા મારા શરીરના જન્મદાતા છે. મેં દીન વચનોથી યુક્ત શુભ સ્ત્રોતો દ્વારા એમની સ્તુતિ કરી. એ સ્તુતિને સાંભળીને ભગવાન શીઘ્ર જ મારી સામે પ્રગટ થઈ ગયા. એમણે ચાર ભુજાઓ શોભતી હતી, નેત્ર પ્રફુલ્લ કમલની જેમ શોભતા હતા. એમણે હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. એમના શ્યામ શરીર પર પિતાંબર શોભી રહ્યો હતો. તે ભગવાન શ્રી હરિ ભક્તિ પ્રિય છે. એમને પોતાના ભક્તો બહુ વહાલા પ્યારા લાગે છે. સર્વના ઉત્તમ શરણદાતા એ શ્રી હરિએ એ રૂપમાં જોઈને મારા નેત્રોમાંથી પ્રેમાક્ષરોને ધારા વહેવા માંડી. હું ગદગદ કંઠે વારંવાર એની સ્તુતિ કરવા લાગ્યો. મારા એ સ્ત્રોતોને સાંભળીને પોતાના ભક્તોના દુઃખ દૂર કરનાર ભગવાન વિષ્ણુ બહુ પ્રસન્ન થયા અને શરણમાં આવેલા મને બ્રહ્માને કહેવા લાગ્યા, હે મહાપ્રાજ્ઞ વિધાતા, લોક શ્રેષ્ઠા બ્રહ્મન, તમે ધન્ય છો. એ બતાવો કે તમે કેમ આજે મારું સ્મરણ કર્યું અને કયા નિમિત્તથી આ સ્તુતિ કરી રહ્યા છો? તમારા પર કયું મહાન દુઃખ આવી પડ્યું છે એ મને આ સમયે કહો. હું એ બધા દુઃખ મટાડી દઈશ. એ વિષયમાં કોઈ સંદેહ અથવા અન્યથા વિચાર કરવો ન જોઈએ. ત્યારે બ્રહ્માજી આખો પ્રસંગ સંભળાવીને કહ્યું, હે કેશવ, જો ભગવાન શિવ કોઈ પણ રીતે પત્નીને ગ્રહણ કરે તો હું સુખી થઈ જઈશ. મારા અંતઃકરણમાં બધા દુઃખ દૂર થઈ જશે. મારા અંતઃકરણમાં બધા દુઃખ દૂર થઈ જશે. આટલા માટે હું આપને શરણ આવ્યો છું. મારી આ વાત સાંભળી ભગવાન મધુસૂદન હસી પડ્યા અને મને લોક ચેષ્ટાને મારો હર્ષ વધાવતા વધાવતા મને શીઘ્ર જ આમ કહ્યું, હે વિધાતા, તમે મારા વચન સાંભળો. આ તમારા ભ્રમનું નિવારણ કરવા વાળા છે. મારું વચન જે વેદ શાસ્ત્ર આદિનો વાસ્તવિક સિદ્ધાંત છે, એ શિવના જ શિવ સર્વના કર્તા ભર્તા પાલક અને સહકાર છે. એ જ પરાત્પર છે. પરબ્રહ્મ પરેશ, નિર્ગુણ, નિત્ય, અનિર્દ, નિર્વિકાર, અદ્વિતીય, અચ્યુત, અનંત, સર્વનો અંત કરનારા સ્વામી અને સર્વવ્યાપી પરમાત્મા અને પરમેશ્વર છે. સૃષ્ટિ પાલન અને સંહારના કરતા ત્રણેય ગુણોનો આશ્રય વ્યાપક બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નામથી પ્રસિદ્ધ રજોગુણ સત્વગુણ તથા તમો ગુણની પાર માયાથી જે ભેદયુક્ત પ્રતીત થનાર, નિરહી, માયા રહિત, માયાના સ્વામી અથવા પ્રેરક, ચતુર, સગુણ, સર્વત્ર આત્માનંદ સ્વરૂપ, નિર્વેક, આત્મારામ, નિર્દધ, ભક્ત પરવશ, સુંદર વિગ્રહથી સુશોભિત, યોગી, નિત્ય યોગ પરાયણ, યોગ માર્ગદર્શક, ગર્વહારી, લોકેશ્વર અને સદા દીન વત્સલ છે. તમે એમને શરણે જાઓ, સર્વાત્મના શંભુનું ભજન કરો, એથી સંતુષ્ટ થઈને તે તમારું કલ્યાણ કરશે. હે બ્રહ્મન, જો તમારા મનમાં વિચાર હોય કે શંકર પત્નીનું પાણી ગ્રહણ કરે તો શિવાને પ્રસન્ન કરવાના ઉદ્દેશથી શિવનું સ્મરણ કરતા કરતા ઉત્તમ તપસ્યા કરો. પોતાના એ મનોરથને હૃદયમાં રાખીને દેવી શિવાનું ધ્યાન કરો. એ દેવેશ્વરી જો પ્રસન્ન થઈ જાય તો બધું કાર્ય સિદ્ધ થઈ જશે. જો શિવા સગુણ રૂપે અવતાર ગ્રહણ કરીને લોકમાં કોઈની પુત્રી થઈને માનવ શરીર ગ્રહણ કરે તો નિશ્ચય જ જાણજો કે તે મહાદેવની પત્ની થઈ શકે છે. હે બ્રહ્મન, તમે દક્ષને આજ્ઞા આપો, એ ભગવાન શિવને માટે પત્નીનું ઉત્પાદન કરવા માટે નિમિત્ત રૂપે સ્વતઃ ભક્તિભાવથી પ્રયત્નપૂર્વક તપસ્યા કરે. હે તાત, શિવા અને શિવ બંનેને ભક્તોને આધીન જાણવા જોઈએ. તે નિર્ગુણ પર બ્રહ્મ સ્વરૂપ હોવા છતાં પણ સ્વેચ્છાથી સગુણ થઈ જાય છે. હે વિધેય, ભગવાન શિવની ઈચ્છાથી પ્રગટ થયેલા અમે બંને એમને પ્રાર્થના કરી ત્યારે પૂર્વકાળમાં ભગવાન શંકરે જે વાત કહી હતી તે યાદ કરો. હે બ્રહ્મન, પોતાની શક્તિથી સુંદર લીલા વિહાર કરનારા નિર્ગુણ શિવે સ્વેચ્છાએ સગુણ થઈને મને અને તમને પ્રગટ કર્યા. પછી તમને તો સૃષ્ટિ કાર્ય કરવાનો આદેશ આપ્યો અને ઉમા સહિત એ અવિનાશી સૃષ્ટિ કરતા પ્રભુએ મને સૃષ્ટિના પાલનનું કાર્ય સોંપ્યું. પછી વિવિધ લીલા વિશાર દયાળુ સ્વામીએ હસીને આકાશ તરફ જોઈને બહુ પ્રેમથી કહ્યું, હે વિષ્ણુ, મારું ઉત્કૃષ્ટ રૂપ આ વિધાતા ના અંગથી આ લોકમાં પ્રગટ થશે, જેનું નામ રુદ્ર હશે. રુદ્રનું રૂપ એવું જ હશે જેવું મારું છે. એ મારું પૂર્ણ રૂપ હશે. તમારે બંને સદા એની પૂજા કરવી જોઈએ. એ તમારા બંનેની સંપૂર્ણ મનઃકામનાઓથી સિદ્ધ કરનારા થશે. એ જગતનો પ્રલય કરનાર થશે. એ સમસ્ત ગુણોના દ્રષ્ટા, નિર્વિશેષ અને ઉત્તમ યોગનો પાલક હશે. જો કે ત્રણેય દેવતાઓ મારા જ રૂપ છે, તેમ છતાં વિશેષતઃ રુદ્ર મારો પૂર્ણ રૂપ હશે. હે પુત્રો, દેવી ઉમાના પણ ત્રણ રૂપ થશે. એક રૂપનું નામ લક્ષ્મી હશે, જે આ શ્રીહરિની પત્ની થશે. બીજું રૂપ બ્રહ્મ પત્ની સરસ્વતી હશે. સરસ્વતીમાં બ્રહ્માની પત્નીજી. ત્રીજું રૂપ સતીના નામથી પ્રસિદ્ધ થશે. સતી ઉમાનું પૂર્ણ રૂપ હશે. એ જ ભાવિ રુદ્રની પત્ની થશે. આવું કહીને ભગવાન મહેશ્વરે અમારા પર કૃપા કરીને પછી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. અમે બંને સુખપૂર્વક પોતપોતાને કાર્ય વળગ્યા. એ બ્રહ્મન, સમય મેળવીને મેં અને તમે બંને સપત્નિક થઈ ગયા અને સાક્ષાત ભગવાન શંકર રુદ્ર નામથી અવતરણ થયા. તે આ સમયે કૈલાસ પર્વત પર નિવાસ કરે છે. હે પ્રજેશ્વર, હવે શિવા પણ સતી નામથી અવતીર્ણ થનાર છે, એટલે તમે એમના ઉત્પાદન માટે જ યત્ન કરવા લાગો. આવું કહીને મુજ પર બહુ મોટી દયા કરીને ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા. મને એમની વાતો સાંભળી બહુ આનંદ થયો. અધ્યાય 7 થી 10. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. શિવ.